રામ રામ દૈરાની. જો ભાઈ, આપણી વાડી ખરેખર પચાસ વીઘાનો નંબર એટલો સુધારી, એટલો ટાઈમ થયા કામ હાલે, બે મહિનો થયા, દેશ વિદેશની અંદરથી માણસ જોવા આવે, પણ આ મારા પાડોશી કે બે મહિના થયા કન્ટિન્યુ મારું કામ હાલે, જેવા ઘર જેવા અમારે એકદમ સંબંધ, કઈ વાંધોય ને, છતાંય બે મહિના થયા જે આ ખરેખર આજ પહેલી વાર હે ને, આ પહેલી વાર આવ્યા આજ. એનો કારણ કાં? તમને કઈ વાંધો હતો કાં?
હે, હા, વાંધો તો હોય ને, ઉતાવળી દીના તમે નતા આવ્યા.
હે, અમારે આ એટલું કામ હાલે.
હા, કામ આવતું હોય તો અવાય, સંબંધ રાખવો હોય તો.
હે, અમિ અમિતાભ કામમાં એટલા ભીડમાં હતા.
મારે ઓ વીઘાના મગ મુકાય.
હે, કેટલા વીઘાના?
હા, એમાં કી નહીં કરો પાછા ઓ વીઘાના હે.
બોલો, આને સો વીઘાના મગ હુકાય, આને ઉતારણી નહીં કે તમે ઉતારણીના દીના નેતા આવ્યા, પણ આ નાથાની હાલત તો જોવો કેવી થઈ ગઈ.
હા,
તને કઈ વાત.
નાતો નાય તો બગલા જીવો.
હે,
નાથામાં કઈ ફેર પડ્યો તો હરામ.
કાંઈ આ ફેરની ના જોને બધું કામ લેવાઈ ગયું હાવ આ તડકાના.
કઈ કાંઈ જરાય નહીં.
હે,
આ તો નાથામાં જરાય ફેર પડ્યો
આ
અરે તડકાના હાવ આમાં લેવાઈ ગયા, બે મહિના થી આમાં મોં અમારા જોઈએ.
તો
એ આ ભૂખો તો ખાઈ જ રહીને વિડીયો ઉતારે.
હે
હા, ખાઈ જ રહીને વિડીયો ઉતારે કે મને બોલાવો માઈ કે હું ભૂખો હોય.
તાણ લગે કઈ ખુલ્યો નહીં.
જીવું આ કલાક એક થી આની બેઠી
હા,
હા,
ને એ વટાણી પૂછે કે કઈ વાંધો ઉતો નહોતી આવતી હતી.
એની
જીવું કે વાંધા વિના ને કોઈ ઓરેન નું વાવડ ને પૂછ્યા કે વાંધો ઉતો હોય કે
એને પુષ્પા
પણ બે મહિના થી કન્ટિન્યુ કામ હાલે, માણસ એથી કોક દી એક ફેરે ખાલી ખરેખર વાત કરે તો હાવ બે ડગલા થાય, એક ખેતર મુકતા હે, કઈ વાંધો હોય ને આપણે વાંધો હોય તોય બરોબર હે.
ભગવાન નો પડવા દે.
કાં વાંધો હતો
કે નાથો કાકો નતા આવતા જ નથી જવું આપણે.
એ કીધું તું? બોલો, એ મારે એવડું કામ હાલે, હું તમારા ત્રણ દી પ્રસંગમાં તો ત્રણ દી ન્યા દિન રાત ઉતો તો તમારે એટલું મારા ખેતરમાં જરાક નજર મારવા હોય.
એની પુષ્પા માણસ આવ્યું હોય
એ આણી કહેવાની જરૂર છે.
હે, હા તો એને જ કીએ આપણે.
આણી
એને મારી વાત સાંભળ,
કઈ તમે જીવ
મારે તો એક વાહુ ડીમ હોય, એક વાહુ કેનાલ હોય, એક વાહુ એનો ભાઈ રાણો હોય,
આંગણે આવ્યું હોય.
હા, એટલે એ હક જ ન દે, બેહવા જ ન દે ઘડી.
બરોબર? એટલે હક જ નથી, કહેવાય જ નથી. એ તો વાત
અરે આ ખોટે ખોટું દે ને ના
તો ના, એ વાત સાચી જ કરે, એમાં એમાં સો ટકાની વાત છે, એનું ખોટું ન હોય.
ખોટું આપણા મેરે ખોટું ન હોય કોઈ. હે,
હમણાં ભરલી
હે,
હા, રૂપિયા જોતા હોય તો આપણે જોઈએ થી પૈસો કદી જઈએ ને તે તો ઈ
પૈસો તો મેનેજ કરીને લે ને એની તો એ
કઈ રાણો રોગા કે દે?
ઈ તો કામ ઈ છે ને
ખંભાળિયાનો લોટો હોય.
હે, કામ તા સિંધે પા હા પકડ કે રીત હોય, આ તો રીત ના કા બાત ને રાણો બેહવા ન દે.
કોનો સી તાણે કઈ કામ.
જીવું કે કે મગનું ગોદામ હમણાં ભરલી હોય કે તમે
હા,
હે, અરે મગનું ભરાઈ જાય તો તમને કઈ વાંધો નથી ઘર્યું.
મગનું ગોદામ હમણાં ભરલી હોય.
મામેરો ને કે બે લાખ દેવાનું હતું ને દીધું નહીં કઈ.
હે, મામેરું હરખું ન દીધું ને?
મામેરો એનો દીધો. આ બાર કોરા પેરામણે કઈ વેર્યું નહીં કઈ.
ના રે ના.
હા,
અરે તારે ઈ તો કેતો તો મને ગેટી ભેગો થયો તો કે મામેરું દેવાનું ને અમારે અહીં કરવાનું ને મોટું મામેરું દેવું.
હું મોકે ગયો તો ને મામેરા ટાણે
દીધું તો ખરી, તમારે તો વીઘા જોતા હોય તો થોડા દે કઈ.
અરે વીઘાને જોતા કે મામેરામાં કે કઈ કઈક માલ હરખો આવે તો બરોબર હે. કાં હે, પચાસ હજાર કઈ ન આવે, પણ પચાસ હજાર બે એક કપડાની જોડી આવે.
પચાસ હજાર કામ હોતા હે, પચાસ હજાર.
એ નાથા તો તાતી તે વાત
પચાસ હજાર તો ભાવ એકલો લેગો ભાવે શાહી એકલો લેગો બધા
હે જો હજી ભાવેશ આહિર પચાસ હજાર થઈ કે એકલો લેગો, આમ કામ મરે એમ. તો ખરેખર આ આ બધી માથાકૂટ અમારી ખરેખર મામેરામાં કઈ બહુ ન આવ્યું ને એટલે આ બધી પીડા અંદરની વેદના ઉભરે હમણે.
લે
વેદના તો ઉપડે
પછી આ
હે
પણ ના થઈ પણ હા હો આવ્યા તો ઈ નો કયું કે આવો ઈ ખાતો તો તે હમણે દી અફસોસ થાય.
ઢગલા કરવા પડે.
ના રે ના,
હા તાર માણસ આંગળે આવ્યું ઈ તો કે ને કે આવો ઈ નો કે. આ તો ઈ કે કે લે હું ખાઈ લા તમે બેહો સાહેબ.
જો જો જે તું કે આ મોતી પૈ મોતી પૈ
એ હું દેશિયા. હા જો આ મોતીફુઈ નો ફોન આવ્યો.
હાલો એ હા હા એ ઉપલા પારિયામાં વારવાનો વારો એટલે એને અમીરાને ફોન કરજો.
હા
મનસારામ નો ફોન બંધ હે, નકર હું આવી આગળ.
એ કામ ને વાહે ના થાય ને પોપિયા ખીરે ગયા જો ખાવાની પરવાર ને તો આવતી આવે.
એ વાત સાચી છે.
હા કરવું કેટલા કરે
જોજે
જો જે આ રાણો હક દે ને પાછા મોતી ફૂઈ, રાણો હક નથી દેતો ને એકટા મોતી ફૂઈ, આમાં કી કરું?
જવાલા કે આવો હું ખાવા.
અને જો આ લાઈન લેવા આપણે હે આ ભાણવડથી લેવા જે આપણે ખબર નહીં કાની ફિનોલેક્સ થી બીજી આવે છે ઈ ને બીજી છે આ ગોંડલની.
કઈ છે ફેશિયલ ફિનોલેક્સ છે ફેશિયલ
અને આ બાજુ અમારે લાઈન નાખવાની છે.
આ પાકી ગઈ કેરી એવડી છે તો જો. ના યાર હાર્દિક કી કેતો તો કામ કેતો યાર કામ કેતો તો ખબર નહીં કામ કેતો તો આજે
કામ કામ હાર્દિક કેતો તો
તો દેહી ભાષા
કાં હું દેહી ભાષા
કે ઉતી પાછા એમ નો કીએ
ઈબ્રુ શીખેગા, ઈબ્રુ જીવ
હે?
ઈબ્રુ ને આદિયો બે હીખે ગા કઈ હતી
ઈબ્રુ શીખેગા, ઇઝરાયલી ભાષા હે જીવો હાર્દિક ની.
ના રે ના,
હા
વાત
અલા વિબ્રુમાં તમે મને કઈ ગાયરું કે નથી દેતા ને?
એ આ પણ એવી તો તારે સમજવાનું હોય. આઈ તો જો આદિયા આ નાથાન વાડીની કેરી જો લે પાકે ગઈ એવડી હે તો પાકે ગઈ જો લે.
હે તો આપણે વાડી એ તો વાત છે કે એ તો ખૂબી હોય આપ અમારી. હું કેવી માવજત કરતો હે.
હું ઈ જ ક્યાં ગઈ એવડી પાકે જાય જો લે
તો છે આ આંબો અને બેઠા બેઠા જો માણસ ખુરશીમાં આ રીતે અહીં કેરીયું તોડે લઈએ. આ છે આપણી વાડીની મજા ખરેખર. જોવા લ્યો તમારી નજરે આ કેરીયું, માણસ હેઠું બેઠું અને કેરીયું ખાવી તોડે લઈએ.
માણા હારું રાખ્યું.
પોપિયા ખાવાનું
હે
માણા દીધા રાખે આપણે ભૂખ ભેગા થાય.
અરે આ તો કઈ તો માણસ હવે કઈ ના પડે કે
હા ભાઈ
કરે એટલે બોલ બે
ખાજો માં એ
આજે બે તા હે એમાં.
કેરીમાં ભૂખ મેરો
હા, એક ટાકડી મારે સોટી મરી ગયા હતા. હા, એ સોડો
આ ઉતરી હવે એમાં આવી ગઈ લે.
લે હારું સોડો હતો.
હા
તારી બાયડી ને આવે તારે બાઈ આવી એ તો તું કાઢી હમણે કઠો સડવા દે.
આમાં તોડે જાય આવડા કામ. બાઈ ને તો આવતો ગયો.
આજે તો બંગડી ને આવી.
બાઈ એ ગા રેમાં વાંધો ને ખાલી.
એ વાત ઈ તો તારી ઘરની હશે.
અટાણે તો બંગડી આવી છે તો મારવા મેળ સાદે તારી જડીએ નહીં મળે
એ આજે એ હાર્દિક તારા તો સોડામાં સારી વરી.
હારું સોડામાં મારામાં આખી વરે કે ઈ કોઈ નથી જોતો.
તારામાં તો નથી વરી અને આફામ તો એમ ફેર ને.
દાજુ બોલે હતા.
આ પર ભંગડી મરી ગયા. લે કે મારે કઈ ભંગડી તે હાલ.
કોંકડી તો આપણે ગોતવાની જ છે. નાથો વાળા તો જ્યાં ખેતર
હે
એ તો થયું એવું કામ.
લેવલ કરાવે બંગલો. ઈ પેલા તો કે આજે આવજો ના લે આવજો.
મારું ખોટું બાનું દે, બે મહિનાથી આવવું નતું મારી વાડીની અંદર, એટલે એવું મારું બાનું દે કે નાથો ના પાડતો તો મારી વાડી હતા દેશથી વિદેશથી એટલા માણસો જોવા આવે ખરેખર.
એ આવે નો.
અને પાછા ઈ કે હે,
હેઠેથી જીવું ન આવે ઈ.
હા,
એ કે દેશ વિદેશ થી બધા આવે, હેઠેથી જીવું ન આવે એટલે કામ.
અને આ હાંભી વાડી, આ અમીરભાઈ ને સામે અડેન છે વાડી, જો આ દેખાય વાડી હાંભી. અને ખરેખર બે મહિના દોઢ મહિનો ત્યાં કામ આવડ્યું હાલે. કેટલા જણા આ ટ્રેક્ટર ઉથમાં નાખી દીધા.
તો અમારે નાથાથી જ દેખાતું હતું તમારે આ બધું કામ હાલે.
ના રે ના, વાડીથી બધું દેખાય.
હા, તો હું જા એને પટમાં બેસીએ એટલે બધું દેખાય.
સર્વે થઈ જાય ત્યાંથી. અહીંથી પટમાં બેસીએ તારી લાઈટ ચાલુ હોય.
આમ આમ કેમેરો એટલે આમ આમ કેમેરો હતો આમ હા, કશી દેખાય છે.
ના રે ના. અને ખરેખર અમારે કામ ખેતરમાં હાલે ને શિયારીગોમાં ખુલ્લી જગ્યા હજુ આ બધી દેખાય. એટલે માનો ને કે પાંચ કિલોમીટર સુધી અમારા ખેતરમાં કામ હાલતું હોય એટલે દેખાય ન અમીર, ચાર પાંચ કિલોમીટર.
આનંદવાડી થી ચોખ્ખું દેખાય.
હે
હા, દેખાય ને જાય.
સાંજે મેં બેઠા હોય ને તો ઓલું ટાયું નો રહે, નકર થાય કાલો ઘડીક જાય.
અરે ઘડીક આવો તો એ હાવ જમાવટ, જા વાડીની જમાવટ તો વાતું પૂરી હો.
અમે હાસી
આ બાજુ કામ હાલે,
લાઈટો આ પછી
આ બાજુ સામે અટાણે સટ્ટા સડાવે લોડર ને આપણા
પટમાં બેસીએ તો કાયમ આવે.
તો
હમણાં પરવાર ને તો કયા લાઈટો દેખાય છે.
ઈ તો હા એલોજન મારે ત્યાં.
હા, એ
આ કામ
ધડબડાટી ચાલુ હે.
હા, ઈ કોની હતું? તું ઈ કુંડી જ પણ વાકડી કહેતી હતી ને.
અને મોટે ભાગી સિત્તેર ટકા કામ થયું. આ બાજુનું આ કામ બાકી છે, આ બાકી છે કામ અમીર, જો એ બધું બાકી છે.
આ બધું
હમ
અમીરભાઈ કહે કે જો ને કુંડી પાણી નીકળે મારું.
એ બધું કામ લેવાઈ જાય. જો એ લાઈનું આવે ગયું અને હે હમ એને એટલે પાણી ચાલુ છે.
પાણી ચાલુ લાગે રાજ્યને, રાજ્યને પાણી જાય.
દેખાય છે ને બેઠું.
અને આમ ભો અમારે જો લાઈ બર્ડ આ ડુંગરનો વ્યૂ કેમ બાકી હા જમાવટ છે ને મકાન.
એક વાળી ને પેટની વાળી થઈ, એક એક વાળી ને પેટની વાળી થઈ ને હાંડિયાનો મોર દેખાતો.
હે હે ના રે ના, એ વાડી બને ગઈ ને હરખી.
હા, એ બની એક એક વાળી થઈ, નકર ત્રીજે દી હુકાત,
તો ભાઈ અમીરભાઈ નું હે હા હા આ તો હું તો આઠ ફૂટ ઊંચું જા આ બાજુ આઠ ફૂટ.
ત્રીજે દી હુકાત.
હજે ત્યાં ઓલા બધું નીકળે જાય એટલે બને જાય એક નંબર હાવ.
એ તું જો આમાં પાણી મેલી
હે
અને પાણી વારવાની મજા આવી.
આ બાજુનું કામ બાકી છે, આમાં લેજર રાખવાનું હોય, ઓલી બાજુ થી જે માલ ઉપાડે.
આને આણી બાંધણું કરી ને નાખે તોય મજા જ આવ્યા રાખી.
હા
આણી વાવી તોય મજા જ આવ્યા રાખી.
ગમે એ બાજુ વાવવું હોય બે બે ઢાર આપેલ હે.
ગમે એ બાજુ વાય બે ઢાર આપે.
કામ તારું કહેવાનું હે જીવું?
અમે તો અમારી કરીએ બે બીનું,
હા
એ પોતા પાટી ખબર પડે એમ બાયું
એ તમને ન કહેવાય.
એ તે જેવું ઈ કે વાતે હે ને ના તો પાણી વારે નાખું ઈ કે
ના
હા
હુઈ જાય ને કે હા હે દેવર ઉઠીએ તો કે તા સુધી ભરે હે ની.
નાથો કાવ નાખું વારે, નાથો ન વારે નાખું.
હે ના ના મારે નાખું વારવું પડે.
હવારી તો ઉઠીએ તો પાણી
અને વાત ખરેખર હાસી છે કે સાડા તેરસો તેરસો ફૂટનો સાહ છે. આથી માંડવીમાં મૂકી દીધું હોય ને મોટર ચાલુ કરે ને એટલે હવાર થાય તો પાંચ વીઘા પીએ જાય.
આ તે હાસી પીએ જાય આથી આઈનું હોય
પાણી ખેતર બંધ
હે અને પાણી ખરેખર ખેતરને કાંઈ બહાર એક ટીપું પાણીનું ન જાય. આ સો ટકાની વાત છે, કારણ કે એવડો એવડો સાહ છે ને એવડો પટ છે કે આમાંથી કાંઈ પાણી બહાર જાય એવું પોઝિશન જ ને.
પોઝિશન નથી. રૂપિયો કેવડો નાખ્યો?
હે કેવડો રૂપિયો રૂપિયો પુષ્કળ નાખ્યો.
રૂપિયો તો તો પછી થાય જ ને બાપ,
ખોખા જાય એમ.
ખોખા એટલે સત્તર અઢાર પેટીને આડે ગાડે કામ લેવાઈ જાય.
તો તો પછી થાય જ ને બાપ.
સત્તર અઢાર પેટી વહી જાય, અઢારક જેવું.
પછી તો ટાર્ગેટ કરે હટાણે.
હજે તો ટાર્ગેટ, હજે તો હજે તો કામ ચાલુ, હજે તો જેસીબી ના આ કામ ત્રીસ ટકા બાકી છે, એ પછી જેસીબી નું કામ બાકી છે.
વધે જાહે, વધે જાહે.
એ આ ઘાસતરિયા ઉતારે, બીજા તો ઓકરી ઉતારે નાખે.
ના રે ના, હે ખતરી હારા માણા.
આ આ માણા રેડી.
તો ભાઈ જો ખરેખર એના વખાણ કરે અમીરભાઈ
એ વાત કામ ના
ના ના હો.
કે છોકરા બહુ સારા છે, લેઝરનું કામ સારું હોય, લોડરનું કામ સારું હોય. કોઈને ખરેખર લેઝરનું કે લોડરનું કામ પણ કરાવવું હોય તો હે
ખોટી કલાકોમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી લેતી. ખોટી કલાકોમાં ઇન્ટરેસ્ટ જ નહીં. મેં તો ખાલી એની ચાર કલાક જ એકવું જોયું હતું, તાર જ જોવાઈ ગયા તા.
હા. અને ખરેખર એની બે લેઝર ઉતા એક દી ત્રીજું લેવા ને અટાણે આજની તારીખમાં ચોથું લેઝર લેવા ગયા. ખરેખર ચોથું લેઝર એ કે અમારે પુરવાર નથી થતી, ના થાય કે.
હા,
અને ભેગું આપણે ફોર વ્હીલ હે, લોડર અને ટ્રેક્ટર.
પાછા હે ને આથી કાતે જેડે હે બિચારા હે કે કે ઈ કઠોર
ખોટી કલાકો ચડાવવામાં
હે
ધોળવે
રાજી જ નથી.
હે
હા,
જીને ધોળ ધોળે
અને જે આ છે આપણી વાડી હે, તો આ વાડીનો નજારો તો જોવો અહીં, વાતું પૂર્યું હાવ.
એવા ખાતર નો રેટ લઈ લીજે હવે,
ખાતરનો વેત કાલે નહીં પમણાદી જેઠાનું જેસીબી આવી છે ગામમાંથી.
નકર પાંસઠ વર્ષ તો થઈ ગઈ આ ઢગલાની
એટલે આ નીકળી જાય ને એટલે બધા ગુસ્સા
હા
કે નહીં?
ગાડી પાડી એકલો તો કોણ હે
હા એટલો ટાઈમ થઈ ગયો.
હા, રેવલ થઈ ગયો અસલ માંથી બહુ દેખાવા આવે છે.
ખાતર ને આ ઓલે ટીંબાન બધું નીકળી એટલે પાછું અહીં જો બધે હરે એટલે આ તો ને આપણે અહીં ખુલે.
તો જો આ છે રાણો, રાણો અમને હક દેતો ને, અને ખરેખર આવી રીતે કામ કોઈ રીતે હિસાબી ન થાય કે અને ભાગ્યો કોઈ ન રાખે આવી રીતે.
હાલે ઉપાડ્યો બાપ ભાગ્યો રે કોઈ
રાણા આ તું હક દે ભાઈ. અમે હજતા વાત કરીએ કે ભાઈ રાણો હક ને દેતો, જીવુની વાત કરીએ તો જીવું આઈને તેને અમને ઘુકાવે, પણ હકીકતમાં એટલી ઘડીમાં હજે તો બે મિનિટ થઈ વાત કરી તાતા તારો ફોન આવ્યો કે અમીરા ઓલું કરી નાખ જતા, અમીરા ફલાણું કરી નાખ જતા. મરે આમાં.
કે જે આ ક્યાં આવું કમરો મારવા તું કે ને
હે હું એને કહેતો હતો કે ઘુમરો મારવા આવ્યો, પણ અમીરો કહે કે મને રાણો નીકળવા દેતો ને તાતા જીવું ખીચે કે ઈ કાં ના પાડે ને. મેં કીધું ભાઈ એનો ફોન આગળ બે મિનિટ થાય તો આવશે. તાતા તારો ફોન હે મારા હાટું કીધો.
હા, મારે હે
ફાંગામાં જ ઉતરે
બધુંય ફાંગામાં. અને જો આપણું લશ્કર અહીં જાય જેવું જેસીબી ને લોડર ને ટ્રેક્ટર ને જોવા લ્યો.
તોય બાન
થઈ ગયા એને
સારું નકર નકર મને દેવું તો મેં આ કીધું નકર પારામાં કાંઈ નહીં આવે એવું નીકળી ગયું.
નીકળી
નીકળી તો
જો આ છે લોડર.
સીધી ભરા ભરાતી જાય ખેતરમાં.
હે
મને એવું હતું કે આ પાકલમાં પાકલ નીકળે,
કઈ કઈ કાકરી વીણવાની નથી.
કાંઈ નહીં, હાવ ખેતર આખામાં એક નંબરની જો આવી બરેડ નીકળી આખા ખેતરમાં, ખરેખર હાવ ઝીણી.
જીવ આખા પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘા કાકરું, કઈ કાકરી વીણવાની.
આ જોડા જ નીકળે છે, નાની બ્રેકર ના આખવું પડે તો સારું.
એ બ્રેકર બ્રેકર ની આપણી માથાકૂટ નીકળી ગઈ. સારું કહેવાય કે આપણા ખેતરની અંદર કાંઈ પાણો નીકળ્યો નથી કે નેત કાદી નીકળી. એક નંબરની આખા ખેતરમાંથી જ આવી બરેડ નીકળી બધી ટોટલ.
એટલે આ હેઠથી તો ઓલો તો માલ બધો નીકળે ગયો ને ઉમાં ઓલા ભાગમાં
હા, એમાં કીમાં એમાં તો આજે અમે એ ખેતરમાં તમે ગાય જ ને તજે એ ખેતર તો બાકી છે ઓલી
નહીં.
આ પાયરી તો નથી વહી ગયા.
બાજુનું. એટલે તો કાં કે છે સાલી ત્રીસ પાંત્રીસ ચાલીસ ટકાનું કામ બાકી છે.
પંદર દે બાકા તમારે.
હમ
અમારે જીવ પંદર પંદર ની વીસ દી પંદર ની વીસ દી એમાં તો ઓછા.
આ માલ વેચતો તારે ખરેખર પંદર લાખ રૂપિયા
આ બાજુનું કામ બાકી છે, આ બાજુ કામ બાકી છે, આ બાજુ.
એના આ માલ વેચતો પંદર લાખ નો થાય છે,
હે ઈ પાકું તારું.
તારે ખર્ચો ઉપડે જાય ના થાય.
હે કેટલાનો થાય
હા,
પંદર લાખ નો.
કયો? આ તું અને આ માલ નીકળે તું જો, એક નંબરની બરેડ ઈ.
એ જ વાત છે.
હે આવી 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 ખરેખર કાંઈ બરેડ ન નીકળે રિયલી.
માંડવી જામે ના મરાઈ ના
બ્રાઈન ઘરા કઈ મલક આવે ને નાથો આય બધાયની પાડે.
માંડવી અમે જામે એવી હો.
આ પાડતો તો વારો રાખજો, મને એમ પાડો એ ભૂખું કાઢી આવે
હું ના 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 વેસવાનું થાય જ નહીં.
તો વાંધો નહીં. એટલે હો બસો વધારાના જીવ હોય.
બેસે કામ.
હા,
હજે વેચવાનું કઈ પ્લાન જ નથી ને વેચવી જ નથી, સ્ટોકમાં રાખવી આ બધી વાડી. તમે આ આવે ને જોવો મારી વાડી. પહેલી વાર એક તો તમે આવ્યા
પેલી વાર પેલી વાર લેખે
જીવ તારું નહીં કોઈ.
આપા.
ફેરે આવે ગાઈ કઈ નહીં કે પેલી
અરે પા આ રીતે તો પહેલી વાર જ આવ્યા ને તમે. મારું બે મહિનાથી કામ હાલે એમ કીધું આવ્યા તમે.
મારે આજ પ્રમાણે
એ પુષ્પા એ મારે એક દી ગયો તો
આ જોવો એટલું ઉતાર્યું ખેતર આ ખરેખર આ તમે જોવે લ્યો રિયલી. આમાં માણસ હેઠું ઊભું હોય તો દેખાય નથી. હે
મહિનો બાકી હો.
અને આ છે આપણી આખી વાડી. જો
વાત નથી જયારે ઊંચું આવ્યું કઈ જૂના રેવલ કરતા.
કઈ જગ્યાએ
હા, એટલે.
કામ કે જીવું
ઈઝરાયલ નો પૈસો ના થાય એ દેખાડ્યો એ કે આ ખેતરમાં વાપરા ના.
તો જીવુંનું કહેવાનું હે કે એવ માણસ કહેતા ને કે નાથે ઈઝરાયલનો પૈસો એવ ખેતરની અંદર આજે વાડીની અંદર બતાડ્યો.
નો દેખાય મકાન ને જોતા અહીં થાય કે ઈઝરાયલ થી આવ્યો બિચારા મકાન ને હાલ ચૂના મારીએ જો લે હા, ઘેર આવીએ તો ન થાય.
હે ના રે ના,
પણ આ આ જગ્યા લીધી હતી કેવાય ને કેવાની નથી.
હે, ઈ નો દેખાય ભાઈ, એ દેખાય.
આ જગ્યા લીધી કેવાની?
આમાં દેખાય ને આ જગ્યા ખાલી રોગી રેવલ કરી એમાં માણસની દેખાય, પણ આ જગ્યા લીધી એનું ન દેખાણું કોઈને.
હા એ હા ના, ઈ નથી દેખાતો.
ઈ કે
કોઈને પાને નીકળી
ના રે ના, જગ્યા કઈ કોઈને પાને નીકળે તો કાકા બધાય કાઢી લે કોઈને પાને.
તારાથી જ નીકળી.
કોઈને પાને નીકળી છે ને ત્યાં નાથે
હે
જેવું કે કાઢે તો ડીમને ભૂંગળું નતું નકર ડીમાં
ભૂખું કાઢ્યું નાથાને ખબર હોય ને ઈઝરાયલ.
હા,
હા ભાઈ ઈ જ વાત છે.
હે
આ ભૂંગરામાં આવત નકર તો તે દ્વાર નહોતું નાથાને ભૂંગળું કોઈ.
કામ ભૂંગરામ કામ આવત?
આ ભૂંગરામાં પૈસો ન આવે.
ડીમ ના
ભૂંગરામ પૈસા આવે.
હા,
બોલો, આ ભૂંગરામાં કે પૈસા આવે? આ ભૂંગરામાં તો પાણી આવે, આ ભૂંગરામાં પૈસા થોડા.
પાણી પાણી હોય તો જ પૈસા આવે.
ભૂંગળું જરીક તમે દસ વર્ષ ત્યાં નાખ્યું.
પણ ખરેખરની વાત એક રીતે જીવોની હાસી પણ હે કે આ ભૂંગળું હોય ને એ પાણીનું હોય ને એ એના હિસાબે જ આપણે વાડીની અંદર પીત થાય અને પૈસા પણ બને. જો આ ટાણે આ ઉનાળો હોય પણ આ મગ જોવે લ્યો, એ આ ભૂંગળા નાખ્યા ને ડીમમાંથી
પણ જીવું ઈ
એમાંથી જ થાય પૈસો.
એટલી થાય.
પણ જીવું ઈ કે કે આ વાડી લીધી ને તાર ભૂંગળું નતું, નકર ઈ થાય કે ભૂંગળામાંથી આવ્યા પૈસા ઈ.
હમ, આથી ખરેખર એ કે જો.
પણ તારે ભૂંગળું ઈ પછી નાખ્યું. હા, જીવું.